નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ટોપ ન્યૂઝ ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ઠંડી અને હવામાન વિભાગની રાહત આપનારી આગાહી સામે આવી છે. પૂર્વ તરફથી ફૂંકાશે પવન અને ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહેતા દસ શહેરમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો ચૌદ ડિગ્રીથી નીચે નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ચાર દિવસ બાદ તાપમાન ત્રણ ડિગ્રી જેટલું વધતા ઠંડીમાં સાધારણ ઘટાડો થઈ શકે છે. હાલ ગુજરાતમાં પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી ત્રણ દિવસ બાદ તાપમાન ચાર ડિગ્રી સુધી વધતા ઠંડીમાં આંશિક ઘટાડો થઈ શકે છે. ગત રાત્રિના દસ ડિગ્રી સાથે દાહોદમાં સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. અમરેલી, નલિયા, વડોદરા, રાજકોટમાં પણ સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો બાર ડિગ્રીથી નીચે નોંધાયો હતો. બીજી તરફ અમદાવાદમાં ચૌદ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બે ડિગ્રીનો વધારો થયો હતો. વડોદરામાં સૌથી ઠંડો દિવસ તાપમાન ગગડીને અગિયાર ડિગ્રી નોંધાયું હતું. વડોદરામાં ઠંડીનો પારો અચાનક ગગડ્યો હતો. ગઈ રાત્રે તાપમાન અગિયાર ડિગ્રીથી પણ નીચે નોંધાયું હતું, જે સિઝનનો કોલ્ડેસ્ટ જે ડે ગણાય છે. ગઈકાલે ઠંડીનો પારો બાર ડિગ્રી હતો, જેમાં આજે અચાનક એક ડિગ્રી કરતાં પણ વધુ ઘટીને અગિયાર ડિગ્રી તાપમાન પહોંચી ગયું હતું. ઉલ્લેખનીય છે કે તારીખ ઓગણીસ ડિસેમ્બરના રોજ તાપમાન બાર ડિગ્રી સૌથી ઓછું નોંધાયા બાદ સૌથી નીચું તાપમાન નોંધાઈ શકે છે. ત્યારબાદ આજે તેનાથી પણ તાપમાન અગિયાર ડિગ્રીથી પણ નીચે પહોંચી ગયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે, જેથી આગામી ઠંડીમાં આંશિક ઘટાડો થઈ શકે છે. એકવીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે. ગુજરાતમાં હાલ કમોસમી વરસાદની સંભાવના નથી. હવામાન નિષ્ણાતોના મતે આગામી એકવીસમી તારીખ સુધી લઘુત્તમ તાપમાનમાં ઘટાડોની સંભાવના નહીવત છે. તો મિત્રો, આજના આ વિડીયોને પસંદ આવ્યો હોય તો લાઇક અને ટોપ ન્યૂઝ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.